આદિવાસી આ દેશનો મૂળ માલિક છે એનાથી ઓબો કરી શકાય નહી પણ આપણા ગામ આદિવાસી આજે પણ અબોબોબો કરીને પોતે સ્વતંત્ર છે પોતે આ દેશમાં આ ગામ માલિક છે સાબિત કરે છે આ અપોબોબો અઘુમા દેશો રાજ તમે મહાભારત ઉઠાવીને વાંચશો એમાં એકલોજની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા કબીલા હતા આદિવાસીઓ સ્વતંત્ર હતા ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા પોર્ટુગીઝો આવ્યા ડચ આવ્યા હુણા આવ્યા અંગ્રેજો આવ્યા સ્પેનિશો આવ્યા મુગલો આવ્યા આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા બીજા લોકો અંદર અંદરો લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા જ્યારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું જયારે અંગ્રેજો વિશ્વના પચાસ ટકા દેશો પર રાજ કરતા હતા ત્યારે બ્રિટિશો સામે સૌ પ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલની ક્રાંતિ અઢારસો ને સત્તાવન પહેલા ક્રાંતિએ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌ પ્રથમ યુદ્ધ પોકાર્યું હતું ઝલકારીભાઈ જેવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા ગુરુ ગોવિંદગીરી એમનો ઇતિહાસ વાંચો સત્તર અગિયાર ઓગણીસો ને રાખી આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે આદિવાસીઓ રાજ મળે અને કેટલાક અંગ્રેજો અને સામંત રાજાઓ તરફથી ઘેરી લીધો માનગઢમાં કાંડ થયો પંદરસો લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા નવસો લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા એનો ઇતિહાસ આજથી સુધી આપણને ઇતિહાસમાં ભણાવવામાં નથી આવ્યો આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે લોહી લોહીભાઈએ કહેલું છે દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે દેશના વિકાસમાં જયારે વાત આવી આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા રોડ રસ્તા ગયા નહેરો ગઈ હાઈ ટેન્શન લાઈનો ગયા મોટા મોટા ડેમો બન્યા તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખાને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે અમૃત મહોત્સવ થાય છે રથયાત્રાઓ નીકળે છે પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ આજે પણ આદિવાસી આ મૂળ માલિક જઈને સુપ્રીમ કોર્ટ કહે છે જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે આટલી બધી સંપત્તિ આપણા પર છે આ વિસ્તારમાં જળ જંગલ જમીનો પરના અધિકારો આપણા છે અનુસૂચિત પાંચ વિસ્તાર છે પૈસા એક લાગુ છે આટલી મોટી સંપત્તિ પાણી આપણી પાસે છે વીજળી આપણી પાસે છે રેતીની ખાણો આપણી પાસે છે લિંગનાઇટ ની ખાણો આપણી પાસે છે ખનીજો આપણી પાસે છે પથ્થર આપણી પાસે છે જળ જંગલ જમીન આપણી પાસે છે છતાંય આજે આદિવાસીને સરકારોએ મજદૂર બનાવી દીધો છે મીટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છે જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાત અમને ભીલ પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ કરી રહીશું ભીલ પ્રદેશ આપી દો અમને આદિવાસીઓને સ્વાયત્ત રાજ અમારી રાજધાની અમે કેવડિયા બનાવીશું અમારી પાસે પાણી છે અમારી પાસે લિંગ છે રેતી છે પથર છે જળ અને જંગલ છે અમે રેવન્યુ ઉભો કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો આઝાદી બાદ એ ભીલ પ્રદેશ રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજીત કરવામાં આવ્યો આ ભીલ પ્રદેશ આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે આજે પણ અહીંના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે આજે પણ અરવલ્લી વિજયનગર સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોવાયેલા છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એક એકબીજાની રીત રિવાજો અમારી પરંપરા અમારી રૂઢિઓ અમારો પહેરવેશ અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી પેટી નો વ્યવહાર કરીએ છીએ એટલે સરકારોને કહેવા માંગીએ છીએ જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો તમામ આગેવાનોને મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ આવનારા દિવસોમાં ભેલ પ્રદેશ માટે આપણે બહાર આવવું પડશે સરકાર સામે મોસવ કરવો પડશે જે રીતે તેલગુ લોકોને તેલંગાણા મળ્યો તમિલ લોકોને તમિલનાડુ મળ્યો મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું ગુજરાતીઓને ગુજરાત મળ્યો જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યો નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યો એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ફીલ પ્રદેશ આપી દો અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી રહ્યા છીએ આર્ટીકલ ત્રણમાં જોગવાઈ છે પાર્લામેન્ટ ધારે રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે સાથીઓ આજે ગુજરાતમાં આપણે પંદર ટકા વસીએ છીએ આજે દેશમાં આદિવાસીઓની વસ્તી આઠ ટકા છે આજે ગુજરાતમાં પંદર ટકા વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દા ઉપર આદિવાસીઓને નથી લાવવામાં આવતા તમે જોઈ લો આજે ગુજરાતની ન્યાય પ્રણાલી કોમાં વસ્તીના હિસાબે સો જજમાંથી પંદર આપણા હોવા જોઈએ નથી કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય કોઈ પણ આઈએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય સો માંથી આપણા પંદર હોવા જોઈએ પણ નથી તમે આજે જોઈ લો ટીડીઓ હોય કે મામલતદાર હોય પીએસઆઈ હોય કે પીઆઈ હોય આપણા આદિવાસી સો માંથી પંદર નથી માત્ર ને માત્ર આપણા સો માંથી નેવું કે એસી ટકા મજદૂર આપણા મળશે આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે એટલા માટે આપણે બધાએ જાગૃત કરશે આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ જ્યાં સુધી આપણી પરંપરા આપણી રૂઢી આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા આપણા રીત રિવાજો આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે વચીશું એ જ વાત કરવા માટે અમે આવ્યા છે આપણી આદિવાસીની સત્તાવીસ અનામતની બેઠકો છે જેમાં આદિવાસી લડી શકે એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય આજે સત્તાવીસ ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે તો અત્યારે ડબલ એની જમીનો બધી દાહોદ હોય મહીસાગર હોય પંચમહાલ હોય કેવડીયા હોય નર્મદા હોય આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના માણસ્યાઓને આપી દે છે એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી બધાને પોતાની ટિકિટોની પડી છે જ્યારે પાર્ટી ઉંચી આંગળી કરવા ગઈ ત્યારે ઊંચી આંગળી કરે છે એમને ખબર છે હાથ જોડીશો એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે અને ઉભરા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે એ જ આપણા નેતા પાર્ટીઓમાં કરી રહ્યા છે ધારાસભ્ય તરીકે નથી આવ્યો પણ સમાજના ધારાસભ્ય તરીકે આ મંચ પર આવીને હું ઉભો રહ્યો છું હું સમાજના મારા જાતિના સર્ટિફિકેટ મૂકીને અનામત બેઠક પરથી ધારાસભ્ય બનુ છું સમાજના લોકોના આશીર્વાદથી એમના સહકારથી હું ધારાસભ્ય બનુ છું ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું જ્યાં પણ અમારા સમાજ સાથે અન્યાય અત્યાચાર થશે અમારી માતા બહેનો સાથે અન્યાય અત્યાચાર થશે અમારા ખેડૂત અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે રાતે રાતે વાગે વાગે ફોન પણ આ બધા હાજર થઈ જશે આ મૂળ માલિકની હાલત મજૂર બનાવીને આ સરકારો મજૂરી જ કરાવવા માટે કરે છે આજે તમે જોયેલા આપણે મૂળ માલિક મધ્યપ્રદેશની સરપંચો પણ અહીંયા ઉપસ્થિત છે મધ્યપ્રદેશમાં આદિવાસીના ભાઈ પર મુદ્ર વિસર્જન નેતાઓ દ્વારા કરવામાં આવે છે મણિપુરમાં એક રાજ્ય મણિપુરમાં આદિવાસી માં નગ્ન પરેડો કરવામાં આવે છે આપણા કેવડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે જ્યારે કોઈ નેતા આપણી વચ્ચે બોલવા માટે આવતો નથી અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે